નમસ્કાર મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો, અત્યારે તમે જે વરસાદ જોઈ રહ્યા છો તે ગારિયાધારનો છે. મિત્રો, ગારિયાધારના વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો હતો અને ભારેથી અતિ ભારે વરસાદ પડવા લાગ્યો હતો. રાજસ્થાન નજીક આવેલી સિસ્ટમને કારણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડ્યો હતો. ત્યારે ગારિયાધારમાં બારે મેઘ ખાંગા થયા હોય તે પ્રકારનો વરસાદ પડ્યો હતો, જેના કારણે ખેડૂતોમાં વાવણી લાયક વરસાદ થવાને કારણે ખુશીની લહેર જોવા મળી છે. અને મિત્રો, રાજસ્થાનમાં આવેલી સિસ્ટમ હજી પણ થોડીક ગુજરાત નજીક આવેલી છે, જેને કારણે ગુજરાતમાં 3 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. તો આગળ વીડિયો બતાવું તે પહેલાં આવી જ રીતના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને વધુ વધુ શેર કરી દેજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી પૂરતી માહિતી પહોંચી રહે.